જંબુસર તાલુકા ભાજપ દ્વારા ચૂંટણી પ્રચાર અર્થે બાઇક રેલી યોજાઈ. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે દરેક ઉમેદવારોનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવાનો ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો છે. મતદારો દ્વારા પણ ઠેર ઠેર આવકાર મળી રહ્યો છે. હાલ ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે જંબુસર તાલુકા ભાજપ દ્વારા ગામડે ગામડે બાઇક રેલી યોજી, જેમાં દેવલા જિલ્લા પંચાયત સીટમાં કલક ગામેથી બાઇક રેલીનો તાલુકા પ્રમુખ બાલુભાઈ ગોહિલ, માજી ધારાસભ્ય કિરણભાઈ મકવાણા દ્વારા ડીજેના તાલે પ્રારંભ કરાયો. બાઇક રેલી વાંસેટા, સરદારપુરા, ડોલિયા, ટંકારી, કપુરિયા, આસરસા થઈ નાડા દેવજગન ખાતે પહોંચી હતી તથા કાવી જિલ્લા પંચાયત સીટની બાઇક રેલી કંબોઈથી વિદ્યાનંદજી મહારાજે તથા વિધાનસભા પ્રભારી હર્ષદભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત ઇન્ચાર્જ કુલદીપસિંહ યાદવ દ્વારા પ્રારંભ કરાવાયો હતો, જે કાવી, કનગામ, રૂનાળ, દેહગામ, સીગામ, કિમોજ, સાંગડી, દહરી, જંત્રાણ, સંભા, પાંચકડા થઈ કાવા પહોંચી હતી. અને વિડજ જિલ્લા પંચાયત વિસ્તારની બાઇક રેલી સામોસથી મહામંત્રી પ્રમોદભાઈ તથા જગદીશભાઈ દ્વારા પ્રસ્થાન કરાવાયું હતું, જે કાવલી, કોરા, ટુંડજ, બોદર, નોબાર, ભાણખેતર, ઉમરા, ડાભા થઈ ઉબેર પહોંચી હતી. સદર બાઇક રેલીમાં મોટી સંખ્યામાં ભાજપા હોદ્દેદારો, કાર્યકરો જોડાયા હતા.